શ્રીમન્નૂતન નીરદાભતનવે શ્રી માધુરી મૂર્તયે ત્વંગતુંગતરંગ સંગીભૃતયે સંચત ચલત વાસસે નાનાહાર મનોહરાય હરયે યષ્ટ્યાલસત પાણયે તસ્મૈ શ્રી ગુરવે ભવાય Sahajanand આય વંદામહે. ઓમ અવતારિણે શ્રી Swaminarayan આય નમો નમઃ. અક્ષરધામાધિપતયે મહારાજાધિરાજાય શ્રી Harikrushna મહારાજાય નમો નમઃ. મહામનોહરાય બાલસ્વરૂપાય શ્રી ઘનશ્યામાય નમો નમઃ. એકાકી વનવાસીને કઠિન તપકારિણે શ્રી નીલકંઠ વર્ણિન્દ્રાય નમો નમઃ. સર્વાધારાય સદાનંદ મૂર્તયે શ્રી Sahajanand સ્વામીને શ્રી નારાયણ મુનયે નમો નમઃ.
વાલા ભક્તજનો, ઈષ્ટદેવ કરતા હરતા ભગવાન શ્રી Swaminarayan મંદિરમાં બિરાજમાન લાડીલા શ્રી ઘનશ્યામ મહારાજના ષષ્ઠમ પાટોત્સવ પ્રસંગે આજની આ દ્વિતીય રાત્રિના શુભારંભમાં આવો મહારાજની મનોહર એ મૂર્તિ, આત્માને ઠરવાનું ઠેકાણું, શાશ્વત સ્થાન ભગવાનની મૂર્તિ છે. જીવ પ્રાણી માત્રને ભગવાન પોતાનું સુખ પ્રદાન કરવા માગે છે. જેને ભગવત સ્વરૂપમાં પ્રેમ થાય છે, ભગવાન એને પોતાનું સ્વરૂપ દાનમાં આપે છે. આ જગતમાં ભગવાન જેવો કોઈ ઉદાર દાનવી નથી. પરમાત્મા પોતાનું સ્વરૂપ આપી દે છે. વાલા ભક્તજનો, સદગુરુ નિષ્કુળાનંદ Swami વિરચિત ભક્ત ચિંતામણી અંતર્ગત ચોસઠમા પ્રકરણમાં ઉત્તર ગુજરાતના ભક્તોએ જે ભગવાનની આગળ પ્રાર્થના કરી છે, જે ફગવા માંગ્યા છે, એની અદ્ભુત વાતો સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખી છે. વળી તમારે વિશે જીવન નાવે મનુષ્ય બુદ્ધિ કોઈ દન, જે જે લીલા કરો તમે લાલ, તેને સમજુ અલૌકિક ખ્યાલ. હે મહારાજ, તમે જે જે લીલાઓ કરો એને હું અલૌકિક જાણું. ભક્તોએ કેટલી અદ્ભુત માગણી કરી છે કે મહારાજ, તમારા સ્વરૂપમાં અમને ક્યારેય પણ મનુષ્ય ભાવ ન આવે.
મનુષ્ય ભાવમાં દિવ્ય ભાવ અને દિવ્ય ભાવની અંદર મનુષ્ય ભાવ, એને સત્સંગ કરી અને આપણે દ્રઢ કરવાનો છે. પરમાત્મા ક્યારેક મનુષ્ય ભાવ દેખાડે છે તો ક્યારેક દિવ્ય ભાવ દેખાડે છે. ક્યારેક ક્યારેક એવી લીલાઓ કરે. વિસનગરનો સુબો ભગવાન Swaminarayan ને પકડવા માટે મથે છે. મનમાં એમ હતું કે Swaminarayan જો હાથમાં આવે તો પકડી અને જેલમાં નાખવા છે, તો એનાથી ગભરાતા. અને એક સમયે શ્રીજી મહારાજ સામે ચાલીને વિસનગર ગયા. રાત્રિએ છાના માના નીકળ્યા. મૂળજી બ્રહ્મચારી પાછળ દોડ્યા છે અને એ વખતે શ્રી હરિએ હાથમાં પથ્થર લઈ અને બ્રહ્મચારીને મારવા લાગ્યા. અને ત્યારે બ્રહ્મચારી એમ બોલ્યા કે મહારાજ, તમે પથ્થર મારો તોય ભલે, પણ મારે તમારી સાથે આવવું છે. બ્રહ્મચારી કહે છે કે મહારાજ, તમે ક્યાં જાઓ છો? ત્યારે શ્રી હરિ કહે છે કે સાંભળો, અમારે વિસનગર જવું છે. અરે મહારાજ, ત્યાં જવા જેવું નથી. કેમ? વિસનગરનો સુબો એ તમને પકડી લેશે મહારાજ. શા માટે સામે ચાલી અને સિંહની બોર્ડમાં જવું? અને ત્યારે શ્રીજી મહારાજ એમ બોલ્યા, આ પીપળાના પાનને કોણ હલાવે છે બ્રહ્મચારી? પવન. તો પવનને પ્રેરણા આપનાર કોણ છે? ભગવાન. તો અમને તમે કેવા જાણો છો? મહારાજ, તમે સર્વોપરી ભગવાન છો, તો એ સુબો અમને શું કરી લેવાનું? એક બાજુ ડર દેખાડે છે તો બીજી બાજુ નિર્ભયતા દેખાડે છે. આવી રીતે મહારાજ કોઈ વખત હાર બતાવે છે તો કોઈ વખત નિર્ભયતાના દર્શન કરાવે છે. આવી તો અનેક લીલાઓ કરી છે, પણ આ દરેક બાબતમાં હે પ્રભુ અમને દિવ્ય ભાવ રહે.
વડોદરાની નજીકમાં પાદરા ગામ છે. કાનોબા નામનો સુબો હતો પાદરામાં. એને વિચાર આવ્યો કે આપણા રાજ્યની તિજોરીઓ હમણાં ખાલી થઈ ગઈ છે, પૈસા છે નહીં. Swaminarayan ને જો પકડી અને જેલમાં નાખીએ તો Swaminarayan ની પાસે હજારો હરિભક્તો છે, હે, અને બધાયની પાસેથી રૂપિયો આઠાના લઈ જે કોઈ દર્શન કરવા આવે, દર્શન કરવાનો રૂપિયો Swaminarayan ને જેલમાં પૂરીએ અને દર્શનની ભાઈ લાઈન લાગે, આપણી ખાલી થયેલી તિજોરીઓ પાછી ભરાઈ જાય. આવો મનમાં ઘાટ કર્યો. અને આ બાજુ Swaminarayan ભગવાનને પાદરા બોલાવ્યા. મનમાં થયું કે સીધા પાણીની વ્યવસ્થા કરીએ અને રૂમની અંદર પૂરીને બારણા બંધ કરી દઈએ, બહાર ચોકી બેસાડી દઈએ, નજર કેદ થઈ જાય પછી Swaminarayan ક્યાં જાહે. અને આ બાજુ શ્રીજી મહારાજને ઘરની અંદર પધરાવ્યા, બહારથી બારણાઓ બંધ કર્યા અને ચોકી પેરો રાખી દીધો. દરવાજા બંધ હતા. રાતો રાત શ્રીજી મહારાજ પાદરાથી ચાલ્યા તે મહીસાગર એકલ બારા થઈ અને બામણ ગામ નીકળી ગયા. સવાર પડી છે. સુબો મલકાતો મલકાતો આવ્યો, જોયું તો Swaminarayan ભગવાન નહીં. ચોકીદારોને પૂછ્યું કે ક્યાં ગયા? ત્યારે ચોકીદારો કે અમને ખબર નથી કે Swaminarayan ક્યાં ગયા, અમે તો જાગીએ છીએ. હવે અંદર મૂળજી બ્રહ્મચારી, મુક્તાનંદ Swami વગેરે સાધુઓ હતા. સુબાને કીધું કે સુબા, સીધું પાણી લાવો. તો કે Swaminarayan ક્યાં છે? તો કે એ તો વયા ગયા. તો કે મારે તો એમને જમાડવા હતા, તમને નહીં. જેમ શ્રી કૃષ્ણ ભગવાન જરાસંધની આગળ સત્તર વખત ભાગ્યા છે, કૃષ્ણને જેલમાં જન્મવું પડ્યું છે, આવા તો અનેક પ્રસંગો છે. ભગવાનને કોનો ડર? હમ એ કદાચ જેલમાં ન જન્મે તો પણ ચાલે, પણ જેલની અંદર જન્મા અને જન્મ થયો એ જ રાત્રિએ પાછા ભાગી જવું પડ્યું. આ બધી જ લીલાઓ ભગવાન કરતા હોય છે, પણ એમાં દિવ્ય ભાવ રાખવો. હમ જેતલપુરની અંદર Swaminarayan ભગવાને એકવાર યજ્ઞ કર્યો. યજ્ઞ નિર્વિઘ્ન પૂર્ણ થયો અને બીજી વાર યજ્ઞ કરવાની તૈયારીઓ કરી. સંતોને મોકલ્યા છે, સીધું પાણી તૈયાર કરાવ્યું, બધી વ્યવસ્થા કરી અને Swaminarayan ભગવાને કહ્યું કે હું પછીથી જેતલપુર આવું છું. અને આ બાજુ શક્તિપંથી બ્રાહ્મણોએ અમદાવાદના સુબાના કાનની અંદર ઝેર નાખ્યું છે. મહારાજ, જેતલપુર ગામ એ તમારી હદમાં આવે છે અને ગઈ સાલ અઢારસો ને પાસઠની સાલમાં Swaminarayan ભગવાને જેતલપુરમાં યજ્ઞ કર્યો અને એ વખતે યજ્ઞમાં બકરા પાડા હોયમાં નથી, અહિંસા યજ્ઞ કર્યો છે, અહિંસક યજ્ઞ. અને જેના કારણે મહારાજ તમારો બાપ મરી ગયો હતો. બરાબર ઈ સાલ આ સુબો શક્તિપંથી એના પિતાનું મૃત્યુ થયેલું. બ્રાહ્મણોએ સુબાને કીધું કે તમારો બાપ મર્યો એનું કારણ કે Swaminarayan ભગવાને અહિંસક યજ્ઞ કર્યો. યજ્ઞમાં હિંસા થાવી જોઈએ આવું બ્રાહ્મણોએ એ સુબાને બરાબર પારો ચડાવ્યો હતો. અને જો આ વખતે ફરીવાર યજ્ઞ કરે તો તમારો વારો છે. વાત બરાબર ફીટ થઈ ગઈ. સુબો ગભરાણો અને સુબાએ આવી માણસો મોકલ્યા, યજ્ઞ બંધ કરાવ્યો. Swaminarayan ભગવાન કે કાંઈ વાંધો નહીં, જે કાંઈ સર સામાન છે એ બધોય લઈ અને ડભાણ પહોંચાડો. કારણ કે ડભાણ એ વખતે અંગ્રેજોના કબજામાં હતું. આ બાજુ સામાન બધો ડભાણ લઈ ગયા, યજ્ઞ પૂરો થયો નહીં. આ મનુષ્ય લીલા બતાવી. હમ શ્રીજી મહારાજ એકવાર કરમડ ગામની અંદર હતા અને ત્યાં ચાસકાના દરબાર નારસિંહજી બેઠા હતા. એના મનમાં અનેક શંકાઓ થઈ. ઢોલિયો સરસ મજાનો પાથર્યો છે, એના ઉપર પ્રભુ પોઢ્યા છે, વિશ્રાંતિ લે છે. ઢોલિયાની પડખે મૂળજી શેઠ હાથમાં માળા લઈ અને પ્રભુને વંદન કરી મૂર્તિની સામે જોઈને માળા કરે છે. ત્યાં નારસિંહજી દરબાર બેહવા આવ્યા, બેઠા વાતો કરતા કરતા કીધું, શેઠ Swaminarayan ભગવાન છે એવું લોકો કહે છે. મૂળજી શેઠે મહિમાની બહુ વાતો કરી. ત્યારે દરબારને થોડોક તર્ક થયો કે હે મૂળજી શેઠ, Swaminarayan ભગવાન છે? તો કે હા. જો ભગવાન હોય તો એને અગાઉ ખબર ન પડે કે જેતલપુરમાં યજ્ઞ કરવાનો આરંભ કર્યો છે અને ઓલો અમદાવાદનો સુબો યજ્ઞ પૂરો નહીં થવા દે? ભગવાનને અગાઉ ખબર ન પડે? યજ્ઞનો આરંભ કરી દીધો અને વિઘ્ન આવ્યું, સામાન બધો ડભાણ ફેરવવો પડ્યો. તે મૂળજી શેઠ મૂંઝાણા, આનો ઉત્તર હું દેવો? શ્રીજી મહારાજ પોઢ્યા હતા, એ બેઠા થઈ ગયા. દરબાર અહીંયા આવો, તમારા પ્રશ્નનો ઉત્તર અમે આપી. એટલે એ નારસિંહજી દરબાર શ્રીજી મહારાજ પાસે આવ્યા, કીધું બોલો શું તમારો પ્રશ્ન? મહારાજ હું તો એમ કહું છું ભગવાન હોય તો અગાઉ ખબર ન પડે. ત્યારે કહ્યું કે નારસિંહજી, તમે રામચંદ્ર ભગવાનના ઉપાસક ખરા ને? તો હા મહારાજ, મારા ઈષ્ટ આરાધ્ય રામચંદ્ર ભગવાન છે. એમ અમે મર્યાદા પુરુષોત્તમને ભગવાન તરીકે માનીએ છીએ. તો રામચંદ્ર ભગવાનનો જ્યારે રાજ્યાભિષેક થવાનો હતો ને, ત્યારે એમ કહેવાય છે કે હિન્દુસ્તાનની અડસઠ નદીઓના નીર લાવવામાં આવ્યા હતા. અરે દરબાર, આખી અયોધ્યા નગરીને શણગારવામાં આવી હતી. ભગવાન રામનો રાજ્યાભિષેક થાય એનું મુહૂર્ત વશિષ્ઠજીએ જોઈ આપ્યું હતું. પવિત્ર રાજગુરુ છે. અરે માતાઓને કેટલો હરખ હતો. આખી અયોધ્યાના એક એક વ્યક્તિઓ એ ઈચ્છતા હતા કે અયોધ્યાના રાજવી ભગવાન રામ બને. હે, અને જ્યાં જ્યાં અયોધ્યાની હદ હતી ત્યાંથી ધૂળ પણ મગાવી હતી. પંચામૃત તૈયાર કરેલું, જળના પાત્રો ભરાઈ ગયા હતા, વાજા અને ચોઘડિયા વાળાઓ પણ તૈયાર હતા, રંગ અને રોગાન પણ કરાવવામાં આવ્યું હતું. નારસિંહજી કે હા મા પ્રભુ. અને બીજા દિવસે રાજ્યાભિષેકના દિવસે શું ઘટના ઘટેલી? મંથરાની ચડામણીથી ઓલી કઈ કઈએ રામજીને વનમાં મોકલ્યા. તો રામને ખબર નહોતી કે આવતીકાલે રાજ્યાભિષેક નહીં થાય અને વનમાં જવું પડશે. આ બધી તૈયારી શું કામ કરાવી? અગાઉ કહી દેવું જોઈએ કે આ તૈયારી ન કરતા, મારે વનમાં જવાનું છે. તે નારસિંહજી મૂંઝાણા.
મહારાજ, આમ તો ભગવાનની રીત અનાદિની આમ જ હાલી આવતી લાગે છે. હમ કાંઈ બોલી ક્યાં નહીં. ભગવાન આ ધરતી ઉપર આવે છે ત્યારે અનેક ચરિત્રોને અને અનેક લીલાઓને કરતા હોય છે, પણ એમાં સદાને માટે દિવ્ય ભાવ રાખવો. સદગુરુ નિત્યાનંદ સ્વામીએ બહુ અદ્ભુત સ્તોત્ર લખ્યું છે, અદ્ભુત સ્તોત્ર. Vadtal મંદિરના ચેરમેન પૂજ્યપાદ દેવપ્રકાશદાસજી Swami પધાર્યા છે. આપણે બે હાથની તાળીઓ દ્વારા સ્વામીનું સ્વાગત કરશું. સદગુરુ નિત્યાનંદ સ્વામીએ રુચિરમ સ્તોત્ર લખ્યું છે, જેમાં બધી જ ક્રિયાઓને સ્વામીએ દિવ્ય વર્ણવી છે. અશનમ રુચિરમ મુખવાસ મિહા ચમનમ રુચિરમ નમનમ રુચિરમ જલપાન મહો રુચિરમ શયનમ રુચિરાધિપતે રખીલમ રુચિરમ. ભગવાનનું બધું જ રુચિર, મધુર, મીઠું છે. શું? અશનમ રુચિરમ. પરમાત્મા જમતા હોય ને તો પણ એ રુચિર છે. મુખવાસ મિહા, ભગવાન હાથમાં મુખવાસ લેતા હોય એ પણ મધુર છે. ભગવાનનું નમન, જળપાન કરવું, અરે પરમાત્મા સૂતા હોય ને તો એ પણ અનેકના કલ્યાણ કરનારું ચરિત્ર છે. ગમનમ રુચિરમ દમનમ રુચિરમ શમનમ રુચિનમ જપનમ રુચિરમ તપનમ રુચિરમ યજનમ રુચિરમ રુચિરાધિપતે રખીલમ રુચિરમ. ભગવાનનું ચાલવું, એમનું દમન, એમનું શમન. અરે પરમાત્મા ક્યારેક હાથમાં માળા લઈને જપ કરતા હોય, ક્યારેક તપ કરતા હોય, ક્યારેક યજ્ઞ કરતા હોય અને કરાવતા હોય. આ તમામ ક્રિયાઓ ભગવાનની કલ્યાણકારી છે. આટલું જ નહીં, જનની રુચિરા જનકો રુચિરહ. જેના ઘરે ભગવાને અવતાર લીધો એ માં ભક્તિ, અરે પિતા ધર્મદેવ એ પણ કલ્યાણકારી છે. સ્વજના રુચિરા મુનયો રુચિરા બટવો રુચિરા પદગા રુચિરા રુચિરાધિપતે રખીલમ રુચિરમ. બધું જ રુચિરકર છે. એના સ્વજનો, અરે એમના મુનિઓ, સાધુઓ, બટવો એટલે બ્રહ્મચારીઓ, પદગાહા એના પાર્ષદો, પાર્ષદોને પદગા કહેવાય છે. હા, સાદી ભાષામાં એને પાળા કહેવાય, રક્ષણ કરનારા, એ પણ રુચિર છે. એમાંય દિવ્ય ભાવ રાખો.
અરે એના અનુયાયીઓ હરિભક્તો એ પણ કલ્યાણકારી છે. પરમાત્માનું સ્વરૂપ જ મંગલકારી છે. એમનો જેને જેને જોગ થાય એ બધા જ રુચિર કર લાગે છે. અરે જેમ નાના બાળકનું કાલું કાલું બોલવું, અરે એને પડવું આખડવું એ મા બાપને ગમતું હોય છે, એમ ભગવાનની અને ભગવાનના ભક્તની હરેક ક્રિયાઓ મને તમને ગમવી જોઈએ. હા, એ રુચિર કર છે. ભગવાનનો તો બધુંય નિષ્પાપ છે, નિર્દોષ છે. એમ સમજીને એમના દિવ્યતા તો રાખીએ, એનો આનંદ જુદો છે. જેવી રીતે ભગવાનનું સ્વરૂપ નિર્દોષ છે એવી જ રીતે સંતનું સ્વરૂપ પણ નિર્દોષ છે. અમારે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ મનુષ્ય ભાવ અને દિવ્ય ભાવની બહુ ઘણી વાતો એમની વાતોમાં કરી છે. વચનામૃતની અંદર પણ મહારાજે એવું કહ્યું કે જે ઇન્દ્રિયો અંતઃકરણને દાબીને વર્તતા હોય, પણ ઇન્દ્રિયો અને અંતઃકરણની ક્રિયાએ કરીને જે પોતે દબાતા ન હોય, પોતે બ્રહ્મ સ્વરૂપે વર્તે અને પુરુષોત્તમ ભગવાનની દાસ ભાવે જે ભક્તિ કરતા હોય, એવા જે સંત છે એને મનુષ્ય જેવા ન જાણવા, દેવ જેવા ન જાણવા. કારણ કે એવી ક્રિયા દેવ મનુષ્યને વિશે હોય નહીં. અને એવા જે સંત છે એ સાક્ષાત ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય છે. જેમ ભગવાનની સેવા કરીએ ને એમ આવા જે સંત હોય એની સેવા પણ ભગવાન તુલ્ય કરવાનું કીધું છે. પાંચ વર્તમાનને જે પ્રેમથી પળાવતા હોય, અરે ભગવાનના ચરિત્રોને જે સંભળાવતા હોય, સદગુરુ મુક્તાનંદ Swami કે એવા ગુરુદેવ રે ગોવિંદ સમ જાણવા, એને સંગે પામીએ હરિનું ધામ, સદગુરુ સાચા રે સેવો શુદ્ધ ભાવથી. એવા ગુરુદેવને ગોવિંદ સમાન જાણવા અને એવા સંતને સંગે જ અક્ષરધામને પમાય છે. જેમ ભગવાનમાં મનુષ્ય ભાવ નથી ને એમ આવા સંતમાં પણ મનુષ્ય ભાવ નથી. આપણે જોઈએ તો છીએ બધું જ, પણ જોવાની દ્રષ્ટિ વાલા ભક્તજનો જુદી છે અને દ્રષ્ટિમાં દિવ્યતા જો આવે તો એનો આનંદ પાછો કંઈક જુદો છે. કેફ નથી આવતો તો સમજી લેવું કે સ્વરૂપ સમજવામાં ખામી છે. રામપુરા મંદિરથી પૂજ્ય નારાયણ Swami પધાર્યા છે. આપણે બે હાથની તાળીઓથી એમનું સ્વાગત કરશું.
વાલા ભક્તજનો, જો કેફ નથી આવતો ને તો સમજી લેવું કે સ્વરૂપ સમજવામાં ખામી છે. દોષ નથી ટળતા જીવનમાં તો સમજી લેવું કે ભગવાનનું સ્વરૂપ સમજવામાં ખામી છે. કથા વાર્તા સત્સંગ કરી કરી અને આજ કરવાનું છે. દિવ્ય ભાવ મનુષ્ય ભાવ એક જો સમજાઈ જાય તો સત્સંગનું ખરેખરું સુખ જેવું મહારાજ વખતે હવને આવતું હતું એવું ને એવું સુખ આજ પણ આ સત્સંગમાં આવે છે. વાસના ક્યારે ટળે છે? તો કે મોટા પુરુષ કે એમ કરે ત્યારે. અરે એનો ગુણ આવે, એમની ક્રિયા ગમે, એમની ક્રિયા જે ગમી એ સૌથી કઠણમાં કઠણ બાબત છે. ક્રિયામાં ગુણાતીત સમજે તો કામ થઈ જાય એમ છે. એમાં મનુષ્ય ભાવ, પ્રાકૃત ભાવ, એમ લખ્યું કે ગુરુને વિશે કલ્પવો નહીં. આ પહેલી સમજ આપણા શાસ્ત્રોએ આપી છે. અને પ્રાકૃત ભાવ જે સમજાય છે એને મોટામાં મોટું દૂષણ કીધું છે, બહુ મોટું દૂષણ. રામાનુજ સંપ્રદાયની અંદર ગુરુને વિશે પ્રાકૃત ભાવ જોવો એના માટે રામાનુજાચાર્યએ એક નાનું એવું વાક્ય આપ્યું કે સ્વમાતૃયોની પરીક્ષણ દોષ ભવતી. એટલી મોટી ભયંકર આમ કહેવાય ને ગાળ દીધી કે પોતાના ગુરુ, પોતાના મોક્ષ કરતા જે સંત એને વિશે જે મનુષ્ય ભાવ લાવવો, એમાં જે દોષ કલ્પવો એ બહુ મોટી જીવનમાં ખામી છે. મનુષ્ય ભાવ નથી સમજતા એને બહુ અલભ્ય પ્રાપ્તિ થાય છે. અને આટલું કહી અને ઉત્તર ગુજરાતના ભક્તો ત્યાં અટક્યા નથી, પણ પછી કીધું.